Hello યુટ્યુબના વાસીઓ, આપણું ફરીથી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગ્રેસફુલ હિત ઉપર. સો આજે હું એવી એક વસ્તુ ખાવા જઈ રહી છું કે લેવા જઈ રહી છું, તમે લોકો એમ કહી શકો કે જ્યારે ભાઈ બહેનો બાજતા હોય અને જવાનું કહીએ ત્યારે આપણે એ વર્ડ યુઝ કરીએ છીએ. હું અત્યારેથી નહીં કહું કે શું છે, ના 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 ના, તમે લોકો એન્ડ સુધી જોજો, બહુ જ ફની. ઇવન મને અત્યારે બનાવતા વખતે, બોલતા વખતે બહુ જ હસવું આવશે, તો તમને લોકો પણ મજા જ આવશે. ચલો, આલતુ ફાલતુની વાતો કર્યા વગર જરાક આજે મોસમ જુઓ. આઈ નો આજે મોસમ આજે બહુ કંઈ સાથ નથી આપી રહ્યું, but I don't know, I am mood મારો સારો છે, બહુ જ સરસ મૂડ છે. આપણી સ્મૂધી, ચલો, એક કાનમાં ડટ્ટા ભરાવેલા, બીજા કાનમાં ડટ્ટા નહીં. પાછળ ગાડી આવે તો આપણને ખબર પડવી જોઈએ કેમ કે બાકી look at the weather. આ કેવું લાગે જાણે કોઈક ઊંધું થઈને કે વાર આમ કરંટ લાગી ગયા એવા એવો ઝાડવું છે આ તો. રાતના અગર બારીથી જોઈ લીધું હોય મારી તો ફાટી ફ્યાં થઈ જાય મારી તો. આજે પવન નથી, પવન છે બટ બહુ નથી પવન, વેધર સારું છે એમ તો. આજે રસ્તો સાફ કરવા માટે વાહન આવી ગયો છે. આજે જો આગળ ટાયર લાગ્યા છે, જો રસ્તો અહીંયા આવી રીતે સાફ થાય, એટલે અલગ અલગ જગ્યાએ હોય છે બધું. મને કેમ એમ લાગે કે આજે વરસાદ પડશે હું નીકળી. જો, એટલે બધા આવી રીતે જે લીવ્સ ને એ બધું એક્સ્ટ્રા એક્સ્ટ્રા હોય એ બધું કવર થઈ જાય. દેખાય. આજે વાતાવરણ બહુ જ મસ્ત છે, બહુ ગરમી નથી, બહુ ઠંડી પણ નથી. બટ આ બસ એક પ્રોબ્લેમ છે, મારા આંગળાસ, my fingers get jamming, oh my God, very much jamming.
ખબર નહીં, આપણે ચાલતા હોય અને આમ ગુજરાતી ગીતો સાંભળવાની જે મજા છે બોસ, એ અલગ જ છે. ગુજરાતી સોંગ્સ આ વાઇબ્સ. હલકા હલકા વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે. એની મને મારી પાસે છત્રી પણ નહીં, એટલે છત્રી પણ નથી યાર. But yes, weather is lovely. બહુ તડકો નહીં. અહીંયા એવું હોય છે, જ્યારે તડકો હોય છે ત્યારે બહુ ઠંડી હોય છે અને વાદળ હોય છે ત્યારે નથી હોતી એટલી બધી ઠંડી. એ જીરે જો બનિયાને આઠ ન્યાત. એટલે આવડા મસ્તાને પણ કેવું મસ્તીનું પહેરાયું. આ ફ્રૂટ દેખાય, ફ્રૂટ છે કે ભગવાન જાણે શું છે. એક તો મારી ટેવ એવી છે કે મને આવું કાંઈ પણ ખાવા જેવું દેખાય ને એટલે હું જોયા વગર સીધી મારા મોઢામાં નાખી લઉં. હું એ ના જો ગૂગલમાં જઈને પણ ના પૂછું, મમ્મીને પણ ના પૂછું, ડાયરેક્ટ સીધું મોઢામાં. અને અમે અહીંયા રસ્તા પર હતી, મોઢામાં નાખ્યું, એવી મોઢામાંથી રાળ નીકળી, મેં કીધું એવું થઈ ગયું, અ, કેટલું તુરું તુરું, એટલું કડવું અ. અને આ મોઢામાં એવું થઈ ગયું જાણે થર્મોકોલ બેસાડી લીધું, એટલો ગંદો સ્વાદ. મને તો એવું બ્લુબેરી છે, મેં ઉપાડીને સીધું મોઢામાં, અ, કેટલું ગંદુ. એના પછી જ આ પિમ્પલ આવ્યો મને, સમજી શકો. सेंसबरी, तेरी यादों में मैं पूरे दिन ऐसी खोई हुई कि मैं तुझसे मिले बिना रह ही ना सकी. Pedestrians. અહીંયા મેં બટન દબાવ્યું, હવે ત્યાં લીલું થઈ જશે એટલે પછી આપણે ચાલવાનું. અહીંનો રસ્તો ખાલી છે, હવે તો જઈ જ શકું. હવે બિચારા ગાડીઓ ઊભું રહી જવું પડશે. તોય ઊભું રહી જવું પડશે શાયદ હવે. હા, જો, they have to wait. અરે પણ દબાવેલું જ છે બેન. Let's go quickly. આ એક ગાડીને ઊભી નહીં રાખવી આપણે બિચારી. સેન્સબરી. ઓ my God, આ તો વાહન તો જો. ઓ ગોડ, कोई बात नहीं, हम ये भी निकाल देंगे. Let's go. ચલો સેન્સબરી બેન. જો આ બાજુ વાદળ, આ બાજુ ઉઘાડ જેવું છે. ટિપિકલ અંગ્રેજી વેધર.
સ્નો વ્હાઈટ તો જોકર જેવી વધારે લાગે આમાં. આ ચલો, સૌથી પહેલાં આપણે લઈશું ટ્રોલી. લેવો થોડોક જ સામાન છે, પાકું થોડોક સામાન. યસ. સો ગાઈઝ, તમે લોકો તૈયાર છો એવી ગજબની વસ્તુ લેવા માટે? એ નામ જ એક ગાર જેવું છે, પણ એ અહીંયા બ્રાન્ડ છે અને એને બહુ ચાવથી ખાવામાં આવે છે, તો એ ચાવનો મજા આપણે પણ લઈશું. Let's go. It's Christmas. જો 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 જો, ક્રિસમસ માટે બધું. જો તો ખરી. હા, મને તો ક્રિસમસ. ભીડ તો જો અહીંયા જ આટલી બધી ભીડ છે. ક્રિસમસ માટે chocolate, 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 chocolate. જેને જેને આવી ચોકલેટ જોઈતી હોય એ મને જરૂર કમેન્ટમાં કહેજો. તમે લોકો કમેન્ટ કરો એ વાત અલગ ને હું લઈને આવું એ વાત અલગ. હમણાં નવો ડાયટનો શોખ ચડ્યો છે, તો આપણે ઓટ મિલ્ક લઈએ. મને સવાર મોર્નિંગ બનાના સ્મૂધી અને એ બધામાં કામ લાગશે. એક આ લઈ લીધું છે. હવે ડાયટનો શોખ છે છે મને છે. સો હવે આપણે લઈશું ચીઝ. ચીઝ લઈશું, બટ કેમ ચીઝ લઈશું એ છે કે મારે આજે બનાવી છે pizza, homemade pizza. No from Domino's, no. And as usual ગાયનું દૂધ, દૂધ ગાયનું જ હોય. સામે ચીઝ છે, એટલે વેરાયટી છે અલગ અલગ ચીઝ, નેચરલ ચીઝ એકદમ. મારે પનીર લેવું છે. હમ. માટે મેં લીધું છે આ જલેબી, jalapenos, olives, this Maggi and this all eleven Kurkures. And this is not for me. Maggi and Kurkure is not for me. દૂધ પણ મારા માટે નથી, મારી માટે ખાલી ઓટ મિલ્ક છે. હવે આપણે લેવાનું છે નમક. હમ.
હવે જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ જેની માટે હું બહુ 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 જ એક્સાઇટેડ છું, એ લેવા હું આવી ગઈ છું. એમાં બહુ બધી વેરાયટી મળે છે. કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર વેરાયટી છે ટોટલી. એ વસ્તુમાં અગિયાર વેરાયટી છે. હું તમને બતાવીશ, હું તમને એન્ડમાં બતાવીશ એ variety. So just wait, okay? તો આ મેં લઈ લીધું છે. હું તમને અત્યારે નહીં દેખાડું કે આ શું છે, ખાલી આવી રીતે બસ દેખાડીશ કે આ છે. શું છે એ હું તમને નહીં દેખાડું, હું તમને પછી બતાવીશ. એની માટે બ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. યસ, હવે આપણે મીઠું લઈ લઈએ and that's it. Let's billing કરી નાખીએ. અને અહીંયા એક તો પાસ્તાની વેરાયટી પણ એટલી, જો, પનીની, ખૂનીની, જુનીની, બુનીની, ફેનેલીન, ઘેનેલી, સ્પેગેટી. આ ઉપર આ આ આ આ આ આખું પાસ્તા છે. અને આપણે ઇન્ડિયામાં ખાલી શું હોય? પાસ્તા હાલો તો બસ થઈ ગયું. હે ભગવાન! ચાલુ હું આખામાં ફરી છું કે હજી સુધી મને મીઠું નથી મળ્યું. ચાલુ, આ મીઠું છે ક્યાં? આપણે કોઈને પૂછીએ, બીજું કોઈ ઓપ્શન નથી. આ સોરીને પૂછીએ. એ છોકરી ક્યાં ભાગે છે? આ છોકરી ભાગે જાય છે. Mamacita. Excuse me, where is salt?
Uh, aisle nineteen.
nineteen. Okay, thank you. Nineteen નંબરમાં છે, મને નહીં દેખાયું શાયદ એવું હોય કે maybe I was not able to find it. Let's see, મળે છે કે યાર. બહુ જ ભીડ છે યાર. એવી રીતના નંબર્સ લાગ્યા હોય, જેમ કે પચીસ છે તો આપણે નાઇન્ટીન ઉપર જવાનું. ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ. પાછું નહીં યાર, પાસ્તા પાસે પાછા આવી ગયા આપણે. હવે અહીંયા આપણે મીઠું શોધવાનું છે. ગોડ, નમક ને मेरा खून चूसा है. ફાઇનલી મામા સીતા नमक इश्क नमक इश्क મિલ ગયો હે. Oh God, હવે જસ્ટ આપણે બિલિંગ કરીએ, ફટાફટ નીકળીએ એન્ડ let's pray કે બહાર વરસાદ ના પડતો હોય. Oh God.
સો રિસિપ્ટ પ્રિન્ટ કરાવવી જરૂરી છે. રિસિપ્ટ પ્રિન્ટ કરાવી લીધી. Thank you. તમે લોકો અમને thank you કહો છો? વાવ, thank you કહો જ ને. આ આપણા કુરકુરે આપણને ઇન્ડિયામાં દસ દસ રૂપિયા મળે, અહીંયા આપણને એક પોઈન્ટ પચાસ પેન્સમાં મળે, એટલે એકસો પચાસ એકસો સાહીઠ રૂપિયામાં મળે. આ કૂપન તો મારા કાંઈ કામના નહીં. સિત્તેર પાઉન્ડ ખર્ચો ત્યારે જઈને દસ પાઉન્ડનું ઓછું મળે.
જગ જૂની સોગન ગીર ગજાવતી આવી સી. જંગલની જોગીની સોગન ગીર ગજાવતી આવી સી.
સો આપણી મેઇન વસ્તુ છે આ. હજુ હું તમને નહીં દેખાડું, હું તમને ઘરે જઈને બતાવીશ, because મારે ટેસ્ટ કરીને પણ બતાવીશ હું તમને કે આ કેવું છે. ખબર નહીં, મને હમણાંથી આ વસ્તુ બહુ ઇઝી લાગે છે કે થેલા ઉચકવા એને કરતાં લો આમાં મૂકી દીધું. ચલો, હવે ફટાફટ આપણે નીકળીએ. વ્લોગને લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું અને સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું જરા પણ ના ભૂલતા. Okay guys, keep watching, end સુધી હજી જોજો, હજી તો ઓર મજા છે. હવે તો મારો ફેવરેટ પાર્ટ આવશે. So this is my outfit. I know, મેં તમને પહેલાં જ બતાવી દીધું હતું, બટ ખબર નહીં આજે હું ક્યુટ લાગુ છું કે શું છે. I am loving my this outfit. Relaxing છે, કોઈ બહુ નખરા નાટક નહીં. હવે મને લાગે છે ઠંડી. મેં ચેન બંધ કરી દીધી છે આખી. નખરા બસ, બહુ નખરા ના હોય પછી હાવ આમ, હે ને દિત્યા? દિત્યા આવું બોલે, મારી નાની બેન. હા, એમણે તો નખરાને સ્ટાઇલું મારવી હોય એટલે આવું કરે, હે ને? Let's go quickly. કઈ ઘરે જઈને તમને ઓલી વસ્તુ પણ બતાવીશ. હવે ઘડીક બેસી ગયા. આ મારા શોલ્ડર દુખી ગયા, તૂટી ગયા, કમર દુખવા માંડી મારી. ટ્વેન્ટીઝમાં અમને ફીલ થાય છે સાહીઠ એંસી જેવું. બોલો, આટલી પ્રગતિ, આટલી પ્રગતિ કોઈની થઈ શકે? Not possible, right? અને આ જો મેં શું મળ્યું મને. કોનું કામકાજ છે આ? આ કામ કોનું છે? સોરી. હવે મારે જવું પડશે. હવે મારે રોકાય એમ નથી. હવે ઇમરજન્સી છે. હવે મારી ઉપર પ્રેશર છે.
હાલો, ફટાફટ ફટાફટ જઈએ. તો ટાઢે વધતી જાય છે અને મને એમ લાગે છે કે વરસાદ પણ પડશે. સો let's go quickly. પછી આપણે ઓલું ટેસ્ટ પણ કરવાનું છે જેની માટે હું વેઇટ કરતી હતી. બહુ જ થાકી ગઈ. અત્યારે વાગ્યા છે સાડા બાર જેટલું થયું છે. સો હવે એ મુમેન્ટ આવી ગઈ છે કે હવે આપણે ટ્રાય કરીશું એ વસ્તુ. સો હું તમને પહેલાં આમાં ઇન્ગ્રીડિયન્ટ્સ કહી દઉં છું. Whole egg, dark soya chocolate, cocoa mass, soya milk, wheat flour, એવું બધું છે આમાં, એટલે ચોકલેટ રિલેટેડ વસ્તુ છે. સો હવે હું તમને બતાવીશ આનું નેમ શું છે એન્ડ શું છે આ. Okay, it's a chocolate pudding, chocolate cake છે, બટ એનું નામ, આપણે લોકો ઝઘડીએ કે આપણી સિસ્ટરની સાથે ફાઇટ કરીએ, બેનની સાથે, ભાઈની સાથે, કોઈની પણ સાથે ફાઇટ કરીએ, ઝઘડતા ટાઈમે આપણે મસ્તીમાં કેવું ખાવા કહીએ આપણે? ખાવા જા, ચલ નીકળ, લેવા જા. ગુ. ઉપર ડબલ ડોટ નાખવાથી એનો મતલબ ના ચેન્જ થઈ જાય. It's always called ગુ. બસ ઇંગ્લિશમાં એમ કહેવાય છે ગુ અને આપણે ઇન્ડિયનમાં કહેવાય ગુ. હાલ ગુ ખાવા જા. સો ચાલો, મને ઘણી વાર મારી બહેનોએ મને ઝઘડતે ઝઘડતે એમ કીધું છે કે હાલ ગુ ખાવા જા, તો ફાઇનલી હું આજે આ ખાઉં છું. <laughs> Let's try and open how it is. Oh God, બચા લેજો મને. Oh, it looks pretty. Let's try. So આની અંદર બે આવા આવ્યા છે. ગુ, બે ગુ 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 ગુ, બે ગુ આવ્યા છે and it's melted chocolate, melting middle. અંદર ચોકલેટ છે ગરમ, એટલે ગરમ કરવું હોય તો કરી શકીએ છે. હમ આની રીત વાંચવા દઉં, એવું કાંઈ નથી લખ્યું. આપણે હાલો ચાખીએ. મારી ચમચી ક્યાં ગઈ? અગર ના ભાવ્યું તો એની માટે આપણે આ લઈ લીધું છે હાજમા હજમની ગોળી. મારી ચમચી ક્યાં ગઈ? એક મિનિટ, ચમચી લઈ આવું. તો let's try this. ઘુ ગુ. આનું અગાડવાનું હોય મને તો એમ લાગે. ભાઈ, જો.
હમ સારું છે, પણ મને લાગે ગરમ કરીને ખાવાની ઓર મજા આવશે. બતાવો, આપણે ગરમ કરીને ખાઈશું. બસ, મારથી આટલું જ મીઠું ખવાય, હવે મારથી નહીં થાય. But yes, taste is taste taste સારો છે, બેટર, ગુડ. જો આવી રીતે અંદર છે ને ચોકલેટ ભરેલી છે, એટલે આને અગર આપણે મેલ્ટ કરીને ખાશું તો વધારે સારું લાગશે. યસ, મારથી ઓર મીઠું નહીં ખવાય હવે. That's it, yeah. So guys, મારો આ ગુવારો, મતલબ ગુ વસ્તુનો વ્લોગ જો માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. એન્ડ હા, જેને જેને બ્લોગ અહીં સુધી જોયું છે ને, એને લોકોને દિલથી, મારી અંદરૂની આત્માથી ધન્યવાદ, ધન્યવાદ. Thank you so much for watching this vlog till the end and thank you. And જે ન્યૂ સબસ્ક્રાઈબ, ન્યૂ વ્યુઅર્સ છે, એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. Yes, and don't forget to like the vlog, comment in the vlog and subscribe the channel. Thank you guys, keep supporting.